76માં ગણતંત્ર દિનની ઉજવણી નિમિત્તે શ્રી ચુડમેર પ્રાથમિક શાળાની ધોરણ 6થી 8ની બહેનો રજૂ કરે છે ગુજરાતી નાટક અભણ માણસની કેવી દશા.
કેટલા બધા દિવસ થઈ ગયા, રામજીનો કાગળ જ ના આવ્યો. કેમ હશે, શું કરતો હશે? મારો રામલો બરાબર તો હશે ને? હે ભગવાન, મારા રામલાની રક્ષા કરજે. મારો રામલો દર મહિને એકાદ કાગળ તો લખી જ નાખે, પણ આજે 2 મહિના થવા આવ્યા, એનો કાગળ જ ના આવ્યો. હાલને આજે હું જ એને કાગળ લખી નાખું. અરે રે, પણ હું તો ભૂલી ગઈ કે મને નથી લખતા આવડતું કે નથી વાંચતા આવડતું, તો હું કાગળ કેવી રીતે લખી શકું? હા, નિશાળે જતી બે છોકરીઓ દેખાય છે, હાલને તેમની પાસે જ લખાવી લઉં. દીકરીઓ, ઓ દીકરીઓ, જરા અહીંયા આવો ને. જય જગત બેન.
ગંગામાં, અમને કેમ બોલાવ્યા? કઈ કામ છે?
હા બેટા, જરા મારા દીકરાને કાગળ લખવો તો 2 મહિના થવા આવ્યા, એનો કાગળ જ ના આવ્યો, એટલે મને એની ખૂબ જ ચિંતા થાય છે. તમે કાગળ લખી આપશો?
કોને? રામજી કાકાને કાગળ લખવો છે?
હા બેટા.
ગંગામાં, લાવો કાગળ ને બોલપેન, જલ્દી જલ્દી કાગળ લખી દઉં, પછી અમને નિશાળે જવામાં મોડું થશે. જો મોડું થઈ જશે તો પ્રિયવદન સાહેબને વેસી સાહેબની માર ખાવી પડશે. અમારા બંને સાહેબો છે કેવા તેજાબી સ્વભાવવાળા.
હા બેટા, હમણાં જ લઈ આવો.
બોલો ગંગામાં, શું લખવું છે?
લખ, રાજી ખુશીના સમાચારને લખે 2 મહિના થવા આવ્યા, તારો કાગળ ના આવે એટલે તારી માને તારી ખૂબ જ ચિંતા થાય છે.
ગંગામાં, તમે અભણ છો?
હા બેટા, અમારા જમાનામાં ભણતર હતી જ ક્યાં? તારી ગંગામાએ નિશાળનો દરવાજો પણ નથી જોયો.
કેમ, તમારા જમાનામાં નિશાળ ન હતી?
હા બેટા, હતી તો ખરી, પણ પહેલાના જમાનામાં છોકરીઓને ભણવાનો અધિકાર જ ન હતો. છોકરીઓને તો ઘરના કામકાજ જ કરવાના. કોઈ છોકરીને ભણવાની ઈચ્છા હોય તો પણ તેને ભણવા ન મળતું.
ખરેખર તો બધાને ભણવું જોઈએ, પછી એ છોકરો હોય કે છોકરી, જીવ તો બંનેમાં સરખો જ છે ને.
હા બેટા, તારી વાત બિલકુલ સાચી છે. આજે હું નથી ભણી તો મને ઘણી તકલીફો વેઠવી પડે છે. ક્યાંય બહાર ગામ જવું હોય તો પણ લોકોને પૂછી પૂછીને બસમાં બેસવું પડે છે. એક વખત તો કોઈને પૂછ્યા વગર જ બસમાં બેસી ગઈ. જવું તું ભુજ અને પહોંચી ગઈ ભુજપુરમાં. કંડક્ટરે કહ્યું, આ બસ ભુજ નહીં પણ મંદરા જશે, તમે ખોટી બસમાં બેસી ગયા છો.
સાચી વાત છે ગંગામાં, અભણ માણસને ઘણી બધી તકલીફો વેઠવી પડે છે. અમારા વર્ષાબેન તો કહેતા હતા કે સરકારે 6 થી 14 વર્ષના દરેક બાળકને પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત બનાવ્યું છે, પછી એ છોકરો હોય કે છોકરી.
દરેક વાલીએ પોતાના બાળકને ફરજિયાત નિશાળે મોકલવાના છે, પછી એ છોકરો હોય કે છોકરી. જે કોઈ બાળક પ્રાથમિક શિક્ષણથી વંચિત રહી જશે તેના જવાબદાર તેના વાલીને ગણવામાં આવશે. જે કોઈ બાળક ટૂંક સમયમાં એવો કાયદો પણ ઘડવામાં આવશે કે જે કોઈ બાળક ભણવા નિશાળે નહીં જાય તેને આકરા દંડ સહિત સજા કરવામાં આવશે.
ગીતા, કાગળ લખાઈ ગયો, હાલ મોડું થઈ ગયું છે. આજે નક્કી પ્રિયવદન સાહેબ અને વેસી સાહેબની માર ખાવી જ પડશે.
હા ગીતા, તારી વાત બિલકુલ સાચી છે. લ્યો ગંગામાં, આ કાગળ રામજી કાકાનું મુંબઈનું સરનામું પણ લખી નાખ્યું છે. તમે એને ટપાલ પેટીમાં નાખી આવજો.
સરનામું પણ લખી નાખ્યું? તને કેમ ખબર પડી રામલાના સરનામાની?
ગયા વખતે જે સરનામું લખ્યું હતું તે મને યાદ હતું. એ સરનામું છે ને રામજી કાકાનું. નહીં તો કાગળ એકની બીજી જગ્યાએ પહોંચી જશે તમારી જેમ.
ના ના, સરનામું તો એ જ છે.
ભલે ગંગામાં, અમે જઈએ છીએ. જય જગત.
જય જય.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે.
ટપાલ, ટપાલ, ટપાલ. કોની ટપાલ લઈ આવ્યા છો બેન?
તમારા દીકરાની.
મારા દીકરાની ટપાલ? મારા રામજીનો કાગળ. જલ્દી જલ્દી વાંચી સંભળાવો ને, મારા દીકરાએ કાગળમાં શું લખ્યું છે?
ગંગામાં, મને બહુ જ મોડું થાય છે, તમે બીજા કોઈ પાસે વંચાવી લેજો ને. ટપાલ ને બીજું પણ સાથે કાગળ છે.
આ ટપાલી પણ હવે બીજું કોણ વાંચી સંભળાશે? આજુબાજુમાં કોઈ દેખાતું પણ નથી. પડોશમાં સાવિત્રી રહે છે, હાલે તેની પાસે જ વંચાવી લઉં. સાવિત્રી, ઓ સાવિત્રી, જરા અહીંયા આવ ને.
શું છે ગંગામાં, સવાર સવારના કેમ બૂમા પાડો છો?
આ જો ને, મારા દીકરાની ટપાલ આવી છે. જલ્દી જલ્દી વાંચી સંભળાવ ને, મારા દીકરાએ કાગળમાં શું લખ્યું છે?
લે તું વાંચ. લે તું વાંચ.
ગંગામાં, આવું અમને વાંચતા નથી આવડતું.
આ તારી સાથે કોણ છે? એને વાંચતા નથી આવડતું?
હું તો ક્યારેય નિશાળે ગઈ નથી, મને ક્યાંથી વાંચતા આવડે?
ભલું થાય તારું નામ સાવિત્રીને વાંચતા નથી આવડતું. એક સાવિત્રી આખા દેશની છોકરીને વાંચતા લખતા કરી છે ને એક સાવિત્રી અંગૂઠા છાપ સાવિત્રી. બેટા, તું શા માટે નથી ભણી?
બસ એમ જ નિશાળે જવાની ઈચ્છા જ ન થઈ.
બેટા, હજી તું નાની છો, થોડું ઘણું ભણી લેજો, કામ આવશે. પણ માણસને ખૂબ જ તકલીફો વેઠવી પડે છે. હવે બીજું કોણ વાંચી સંભળાવશે?
ગંગામાં, જુઓ, સામેથી સંગીતા આવે છે, લાગે છે નિશાળે જાય છે. ચાલો એને જ કહીએ વાંચી સંભળાવે.
સંગીતા, ઓ સંગીતા, જરા અહીંયા આવ ને.
શું છે ગંગામાં, શા માટે બોલાવી? બોલો, શું કામ છે?
આ જોઈને મારા દીકરાની ટપાલ આવી છે, જલ્દી જલ્દી વાંચી સંભળાવ ને, શું લખ્યું છે?
મને નિશાળે જવામાં મોડું થાય છે, હું જાઉં છું.
આ લે 10 રૂપિયા, જલ્દી જલ્દી વાંચી સંભળાવ, મારા દીકરાએ શું લખ્યું છે?
આ બધા રડે છે કે એમ? નક્કી કાંઈ કશુંક થયું લાગે છે. હાલ જ તપાસ કરું. ગંગામાં, તમે શા માટે રડો છો? સંગીતા, તું શા માટે રડે છે? ગંગામાં, રડવાનું બંધ કરો, શાંત થાઓ. તમારા દીકરાને કાંઈ જ થયું નથી. આ કાગળમાં તો ખુશીના સમાચાર છે.
શું મારા રામલો?
હા ગંગામાં, તમારો રામ બરાબર છે અને મોટો સાહેબ બની ગયો છે. સાથે સાથે તમારી માટે 20,000નો ચેક પણ મોકલાવ્યો છે. નવાઈની વાત છે, પણ મને તો એ નથી સમજાતું કે તમે રડો છો શા માટે? તમે શા માટે રડ્યા?
આ બધાને રડતા જોઈને અમે પણ રડવા લાગ્યા. સાવિત્રીબેન, તમે શા માટે રડ્યા? ગંગાબા અને સંગીતાને રડતા જોઈને મને લાગ્યું કે કંઈ કશું થઈ ગયું છે, તેથી હું પણ રડવા લાગી. ગંગાબા, તમે શા માટે રડ્યા?
મારા દીકરાનો કાગળ આવ્યો હતો અને એ કાગળ મેં સંગીતાને વાંચવા આપ્યો. એ જોઈ સંગીતા રડવા લાગી, એટલે મને થયું કે મારો એકનો એક દીકરો.
પણ કાગળ જોઈને સંગીતા શા માટે રડવા લાગી?
એ અનાલાયક સંગીતાને જે પૂછો ને.
બેટા સંગીતા, હવે તું કહે, આવા ખુશીના સમાચાર પર તું રડવા શા માટે લાગી?
હું તો મને વાંચતા નથી આવડતું એટલે રડતી હતી.
વાંચતા નથી આવડતું, નિશાળે નથી જતી કે પછી માસ્તરો બરાબર ભણાવતા નથી? માસ્તરો તો બરાબર જ ભણાવે છે, પણ આ સંગીતાને ભણવામાં રસ હોય તો ને. આ સંગીતા મારા છોકરા સાથે ચોથા ધોરણમાં ભણે છે. મારા છોકરાને 20 સુધી ઘડિયા આવડે છે અને આ સંગીતાને વાંચતા પણ નથી આવડતું.
માસ્તરો તો આખા ક્લાસને સરખું જ ભણાવે છે. મેં કાંઈ મારા છોકરાને હોશિયાર થવાનું ઇન્જેક્શન નથી અપાવ્યું.
મારા છોકરાને પણ એ જ માસ્તરો ભણાવે છે. કાલે સાંજે બધા જ સાહેબ આ સંગીતાની ઘરે ગયા હતા અને કહેતા હતા કે સંગીતા તો 2 મહિના થઈ ગયા, નિશાળે જ નથી આવતી.
કેમ સંગીતા, તને વાંચતા નથી આવડતું એમાં તારી જ ભૂલ છે. જો તને વાંચતા નથી આવડતું એમાં તને તો તકલીફ વેઠવી પડી, પણ આ બધાને પણ તકલીફ થઈ. અને તમે બધા આ કાગળમાં શું લખ્યું છે તે જાણ્યા વગર રડવામાં ચાલુ થઈ ગયા. હવે સમજાય છે ભણતરની કિંમત? દરરોજ નિશાળે જવાનું, ભણી ગણીને હોશિયાર થવાનું.
હા, હવે મને સમજાય છે ભણતરની કિંમત. હવે હું દરરોજ નિશાળે જઈશ, ભણી ગણીને હોશિયાર થઈશ અને રામજી કાકાના જેમ મોટી સાહેબ બનીશ. માતા પિતા, ગામ તથા દેશનું નામ રોશન કરીશ.
આપણા દેશના બંધારણમાં સ્ત્રીઓને અને પુરુષોને બધાને સમાન અધિકારો મળ્યા છે. માટે સ્ત્રીઓએ પોતાના અધિકારોનો ઉપયોગ કરીને જૂના સમયમાં દૂધ પીતી પ્રથા, સતી પ્રથા, વિધવા વિવાહ, બાળ વિવાહ જેવી કુપ્રથાઓ હતી, જેમાંની મોટા ભાગની કુપ્રથાઓ આજે દૂર થઈ ગઈ છે. હજુ પણ ક્યાંક આવી કુપ્રથાઓ ચાલુ છે. આ કુપ્રથાઓને બંધ કરવા માટે સ્ત્રીઓને શિક્ષણ મેળવીને બંધ કરવી પડશે.
ગંગામાં અને સરપંચની સાક્ષી અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમારા બાળકોને દરરોજ નિશાળે મોકલીશું અને ઘરકામમાં રોકીશું નહીં.
હું પણ આજથી પ્રતિજ્ઞા લઉં છું કે હું કોઈ દિવસ ગેરહાજર નહીં રહું અને દરરોજ નિશાળે જઈશ.
આજથી અમે પણ પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે દરરોજ નિશાળે જઈશું અને સાવિત્રીબાઈ ફૂલેના જેમ સમાજ સેવા અને દેશ સેવાના કાર્યો કરીશું.
આજથી અમે પણ પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમારી આજુબાજુના જે જે વિદ્યાર્થીઓ ગેરહાજર
રહે છે તેમને અમારી શાળાએ નિશાળે જઈશું. જય હિન્દ, જય ભારત.